નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે મિત્રોને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું હોય એમના માટે ખૂબ જ મોટા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓને ફોર્મની અંદર સુધારો વધારો કરવાનો હોય અથવા તો પ્રથમ રાઉન્ડની અંદર એડમિશન ના મળ્યું હોય એવા વિદ્યાર્થીઓ માટે બીજો તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. તો આજના આ વિડીયોની અંદર આપણે બીજા તબક્કા વિશેની સંપૂર્ણ માહિતી છે એ મેળવવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GCAS ઓનલાઈન કોલેજ એડમિશન બે હજાર પચીસ એલએલબી એડમિશન માટે બીજો તબક્કો જાહેર. એલએલબી એડમિશન માટે હવે જે છે એ છેલ્લામાં છેલ્લી તક છે. આના પછી હવે ત્રીજો રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. નવું ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો, ફોર્મની અંદર સુધારો વધો કરવો, સુધારો વધારો કરવો અથવા તમે લાસ્ટ પ્રથમ રાઉન્ડની અંદર ફોર્મ ભર્યું હોય અને તમારે ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું હોય તો તમારે શું કરવાનું થશે. એલએલબી એડમિશન માટે જે ખૂબ જ અગત્યની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો, એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ. એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો પ્રથમ તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે અને હવે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ જે છે એ જાહેર કરવામાં આવેલું છે. પ્રવેશનો તબક્કો બે, આ તમામ યુનિવર્સિટીમાંથી તમારે કોઈપણ યુનિવર્સિટીની અંદર એલએલબીની અંદર એડમિશન મેળવવાનું હોય તો તમારે આ પગલાં જે છે એ ફરજિયાત અનુસરવાના રહેશે. તો એના માટે સૌ પ્રથમ ઇન્ફોર્મેશન છે, રજિસ્ટ્રેશન રાઉન્ડ બે તથા રજિસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ. તો જે વિદ્યાર્થીઓને નવું ફોર્મ ભરવાનું છે અથવા તો જેમણે તબક્કા એકની અંદર ફોર્મ ભર્યું છે એ ફોર્મની અંદર સુધારા વધારા કરવાના છે તો એમના માટે જે આ પાંચ દિવસો છે એ ખૂબ જ અગત્યના છે. એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ. સૌપ્રથમ Quick Registration કરવું, ત્રણસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરવી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી અને ઓનલાઈન અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. એટલે કે જે વિદ્યાર્થીઓ હજુ સુધી એલએલબીની અંદર એડમિશન મેળવવું છે અને ફોર્મ ભરવાનું જ બાકી રહી ગયું હોય એવા વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મ ભરી શકે છે. ઓનલાઈન ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું આપી દઈશ. ત્યાં જઈ તમે Quick Registration કેવી રીતે કરી શકો છો, આખું ઓનલાઈન ફોર્મ છે એ કઈ રીતે ભરી શકો છો એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમારા માટે હું મૂકી દઈશ. એના પછી જે વિદ્યાર્થીઓએ એડમિશનનો જે છે એ તબક્કો એક હતો એની અંદર જે છે એ ઓનલાઈન અરજી સબમિટ કરેલી છે, પરંતુ હવે એની અંદર જે છે એ તેઓ ફેરફાર કરવા માગે છે. તો આ વિદ્યાર્થીઓ માટે તમે જોઈ લો, જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એકમાં અગાઉના પ્રવેશના રાઉન્ડ એક અને બેમાં યુનિવર્સિટી કોલેજ ખાતે પ્રવેશ કન્ફર્મ કરાવેલ છે પરંતુ એ રદ કરાવેલ છે, તેઓનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં સ્થિતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે અને તેઓ પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની ચોઈસ બદલવા માગે છે, તેઓ આ સમયગાળામાં બદલી શકશે. ખાસ નોંધ, આવા વિદ્યાર્થીઓએ ક્રમ બે મુજબ તેમની અરજી વેરીફાઈ કરવાની રહેશે.
તો ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓએ પ્રવેશના તબક્કા એકની અંદર જે છે એ ઓનલાઈન ફોર્મ ભરેલ છે, તમે કોઈ એક કોલેજ ખાતે એડમિશન મેળવી લીધું છે અને હવે તમને એ કોલેજ ગમતી નથી અને તમારે એડમિશન કેન્સલ કરાવવું છે, તો તમે એડમિશન કેન્સલ કરાવી અને એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ દરમિયાન નવી કોલેજો જે છે એ એડ કરી શકો છો અને ફોર્મની અંદર સુધારો વધારો કરી શકો છો. પછી જે વિદ્યાર્થીઓએ ઓનલાઈન ફોર્મ ભરવાની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય, એના કારણે જે છે એ એમને એડમિશન ના મળતું હોય, એવો પણ એમના ફોર્મની અંદર સુધારો વધારો કરી શકે છે. અને જે વિદ્યાર્થીઓને રાઉન્ડ એક અને બે યોજાયા હતા તબક્કા એક અંતર્ગત, એની અંદર એક પણ કોલેજ દ્વારા ઓફર જ ના આપવામાં આવી હોય અને હવે તેઓ વધારાની કોલેજો ઉમેરવા માગતા હોય, તો એવો પણ જે છે એ એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ દરમિયાન જે છે એ કરી શકે છે. અને પછી આગળની ઇન્ફોર્મેશન છે, વેરિફિકેશન રાઉન્ડ બે રજિસ્ટ્રેશન રાઉન્ડ બેને સમાંતર એકવીસ સાત બે હજાર પચીસથી છવ્વીસ સાત બે હજાર પચીસ દરમિયાન GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવો. તો જે પણ વિદ્યાર્થીઓ અત્યારે ઓનલાઈન ફોર્મ નવું ભરે છે અથવા તો ફોર્મની અંદર સુધારો વધારો કરે છે, એમને જે છે એ છેલ્લે એક વેરીફાઈનું સેક્શન આવે છે, એ જ્યાં સુધી ગ્રીન કલરનું ના થઈ જાય ત્યાં સુધી એમણે જે છે એ વેરિફિકેશન કરાવવાનું રહેશે. કોઈ પણ તમારી નજીકની કોલેજ હોય ત્યાં જઈ અને વેરિફિકેશન સેન્ટર જે છે એ જનરલી આપવામાં આવેલું છે, તો તમારે ત્યાં જઈ અને ફોર્મ જે છે એ વેરીફાઈ કરાવી લેવાનું રહેશે. તો આ વાત થઈ ગઈ ફોર્મ વેરીફાઈ કરવા અંગે. હવે આગળ વાત કરીએ, એલએલબી એડમિશન માટે જે ત્રીજો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે અને તમારે આ જ દિવસે જે છે એ કોલેજમાં જઈ અને એડમિશન મેળવી લેવાનું રહેશે સાંજે ચાર વાગ્યા પહેલાં પહેલાં. વિદ્યાર્થી GCAS પોર્ટલ પર તેના ડેશબોર્ડ પર લોગિન કરી સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા આપવામાં આવેલ પ્રવેશની ઓફર ચકાસવી. તો સૌપ્રથમ તમારે જે છે એ GCAS પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. તમે ત્યાં લોગિન કરી લેશો તો તમે જે પણ કોલેજો સિલેક્ટ કરી લેશે એના દ્વારા જો તમને ઓફર આપવામાં આવેલી છે તો એ તમામ સામે આ રીતે કન્ફર્મ ઓફર એવી રીતે ગોલ્ડન કલરની અંદર લખેલું આવી જશે. તો એમાંથી તમારે જે પણ કોલેજ દ્વારા તમને ગમતી કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી હોય તો તમારે કન્ફર્મ ઓફર પર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે જે છે એ સબમિટ કરવાનો છે અને ઓટીપી તમે સબમિટ કરશો તો જે તે કોલેજની જે છે એ એના સામે ઓફર લેટર ડાઉનલોડનો ઓપ્શન આવી જશે. તો તમારે એ ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનું છે, ઓફર લેટરની એક પ્રિન્ટ લઈ લેવાની છે. પછી તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્સ ખાતે તમારે જે છે એ કોલેજ ખાતે પહોંચી જે તે કોલેજની ફી હોય એ ફી ભરી દેવાની છે અને ઓટીપીથી એડમિશન જે છે એ કન્ફર્મ કરી દેવાનું છે. ઓગણત્રીસ સાત બે હજાર પચીસ સાંજે ચાર વાગ્યા પહેલાં પહેલાં તમારે જે છે એ સવારમાં મોર્નિંગમાં મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે અને એ જ દિવસે સાંજે જે છે એ કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પછી પ્રવેશ રાઉન્ડ ચાર જે છે એ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ યોજાશે. એ જ દિવસે તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું રહેશે સાંજે ચાર વાગ્યા પહેલાં. પ્રવેશ રાઉન્ડ પાંચ જે છે એ એનું મેરિટ લિસ્ટ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે અને પ્રવેશ માટેનો અંતિમ રાઉન્ડ છઠ્ઠો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. પછી અહીંયા લખ્યું છે એ પ્રમાણે કેટલીક પાંચ અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ અન્વયે હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કાર્યવાહી પ્રગતિમાં છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટની અંદર એલએલબી એડમિશન અંગેનો એક કેસ પેન્ડિંગ છે, એના અંગે કોઈ પણ નિર્ણય જો ગુજરાત હાઈકોર્ટ લેશે તો એ તમામ વિદ્યાર્થીઓને લાગુ પડશે. પછી પચીસ છવ્વીસમાં બીસીઆઈ દ્વારા આપેલ મંજૂરીના આધારે છે. રજિસ્ટ્રેશન રાઉન્ડ સુધીમાં જેટલી કોલેજો યુનિવર્સિટીને બીસીઆઈ દ્વારા મંજૂરી મળી રહેશે તેમને જે છે એ એડમિશન માટે તબક્કામાં દર્શાવવામાં આવશે. એટલે કે અમુક કોલેજોને હજુ સુધી જે છે એ એડમિશન માટે મંજૂરી મળેલ નથી, તો જે પણ કોલેજો તમને ત્યાં ચોઈસ માટે બતાવવામાં આવેલ છે, જે કોલેજોને મંજૂરી મળેલ હશે એ જ કોલેજો જે છે એ તમને ત્યાં બતાવવામાં આવશે. જે વિદ્યાર્થીઓ તબક્કા એકની અંદર ઓનલાઈન અરજી સબમિટ કરી છે પરંતુ વેરીફાઈ નથી કરી, તેઓ જે છે એ એકવીસ સાત બે હજાર પચીસથી છવ્વીસ સાત બે હજાર પચીસ દરમિયાન જે છે એ કરી શકે છે. અને જ્યાં તબક્કો એક જે છે એ એલએલબી એડમિશન માટે પૂરો થઈ ગયો છે, તો જે કોલેજોની અંદર તબક્કા એક પછી ખાલી જગ્યાઓ હશે એ જ વિદ્યાર્થીઓને તબક્કા બેની અંદર જે છે એ એડ સીટ આપવામાં આવશે. એટલે કે ફોર એક્ઝામ્પલ કોલેજનું નામ છે એ બી સી, એની અંદર એલએલબી એડમિશન માટે તબક્કો એક પૂરો હતો, એની અંદર તબક્કો એક જે છે એ યોજાયો હતો, એની અંદર તમામે તમામ બેઠકો જે છે એ પૂરી થઈ ગઈ છે અને હવે તમારે તબક્કા બેની અંદર એબીસી કોલેજની અંદર એડમિશન લેવાની ઈચ્છા છે તો તમને તબક્કા બેની અંદર એબીસી કોલેજની અંદર એડમિશન મળશે નહીં, કારણ કે એની બેઠકો જે છે એ ઓલરેડી પૂરી થઈ ગઈ છે. પછી જે વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવેલ છે અને હવે રદ કરાવેલ છે તો એમને જે છે એ નવી અરજી કરવાની જરૂર નથી. તેઓ જે છે એ તબક્કા એકની અરજીના આધારે જે છે એ ભાગ લઈ શકશે. એમને કોલેજ ચોઈસ બદલવી હોય તો તેઓ જે છે એ એકવીસ સાત બે હજાર પચીસથી પચીસ સાત બે હજાર પચીસ દરમિયાન બદલી શકે છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે એલએલબી એડમિશન માટે તબક્કો બે જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. સાથે સાથે તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો, અથવા તો આપણે રવિવારે દર રવિવારે મોસ્ટ ઓફ જનરલી એકાદું લાઈવ કરતા હોય છે તો એની અંદર તમે લાઈવની અંદર જોઈન થઈ પણ તમારા પ્રશ્નો જે છે એ પૂછી શકો છો. Thank you, thank you so much for watching.